Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ અદ્ભુત અને ખાતરીદાયક વચન પર મનન કરીએ. કરિંથીઓને બીજો પત્ર, તેનો પહેલો અધ્યાય, તેની દસમી કલમ, જ્યાં પાઉલ પ્રેરિત કહે છે, તેમણે એવા ભારે મરણથી અમારો બચાવ કર્યો અને તે કરશે. વળી નિત્ય તે અમારો બચાવ કરશે, તેમના પર અમે આશા રાખી છે. વાલાઓ, આ જગતની અંદર એવા અસંખ્ય લોકો છે કે જ્યારે તેમના જીવન પર સંકટો રૂપી વાદળો આવે છે, જ્યારે તેમના જીવન ઉપર એવા પહાડ જેવા પ્રશ્નો આવે છે, જ્યારે તેમના જીવન ઉપર એવી કોઈક પરિસ્થિતિ આવે છે કે જે એમને ઘેરી લે છે, ત્યારે એ પરિસ્થિતિમાં તેઓની પાસે કોઈ આશા નથી હોતી કે તેઓ તેમાંથી બહાર આવશે, તેઓ તેમાંથી બચશે અને તેઓ એ પરિસ્થિતિ પર વિજય પ્રાપ્ત કરશે. પરંતુ આપણે સર્વશક્તિમાન ઈશ્વરના સંતાનો, પ્રભુ પર આશા રાખનારા લોકો છીએ. અને પાઉલ પ્રેરિત પોતાના જીવનમાં એવી સતાવણીઓમાંથી પસાર થયો, એવા સંજોગોમાંથી પસાર થયો કે જ્યાં તેણે મરણનો સામનો કરવો પડે, જ્યાં તેના વચ્ચે અને મરણ વચ્ચે ફક્ત થોડું જ અંતર હોય, પરંતુ એ પરિસ્થિતિમાં તે કહે છે કે પ્રભુએ તો એવા ભારે મરણથી અમારો બચાવ કર્યો અને એ પરમેશ્વર આગળ પણ બચાવ કરશે, વળી નિત્ય તે અમારો બચાવ કરશે, કેમ કે તેમના પર અમે આશા રાખી છે. વલાઓ, આપણે કોના પર આશા રાખી છે? શું તમે એવા કોઈ ભયંકર સમયમાંથી પસાર થયા છો? શું તમે તમારા જીવનમાં એવો કોઈ સમય તમને યાદ છે કે જ્યાં મરણ જાણે કે તમને સ્પર્શ કરવાનું હતું અને તમને એવા સમયમાં બચાવવામાં આવ્યા? તો વલાઓ, આપણી આશા આપણા પ્રભુ ઈસુ પર હંમેશા એ જ હોવી જોઈએ કે પરમેશ્વર દરેક સંકટથી અને દરેક એવી પરિસ્થિતિઓથી અમારો બચાવ કરશે.
ઘણીવાર અમુક પરિસ્થિતિઓ માણસને જાણે કે ગળી જવા માટે, જેમ શાસ્ત્રમાં લખ્યું છે કે શૈતાન ગાજનાર સિંહની પેઠે જે કોઈ મળે તેને ગળી જવા માટે તે તત્પર રહેતો હોય છે, એ શોધતો રહેતો હોય છે. પરંતુ વલાઓ, એ બાબતો આપણા માટે નથી, કારણ કે આપણે શૈતાનનો શિકાર નહીં બનીએ કે જે આપણને ગળી જાય, જે આપણો નાશ કરે. પરંતુ આપણે સર્વશક્તિમાન ઈશ્વરના સંતાનો પ્રભુમાં સુરક્ષિત રહીશું. દાનિયેલને જ્યારે સિંહોના બિલમાં ફેંકી દેવામાં આવ્યો અને જ્યારે એ પરિસ્થિતિઓની અંદર આપણે જાણીએ છીએ કે એને મરણનો ખતરો હતો, પરંતુ ઈશ્વરે પોતાના દૂતને મોકલી આપીને એ મરણ ઉપર દાનિયેલને વિજય આપ્યો. એ પરિસ્થિતિથી પરમેશ્વરે તેને બચાવ્યો અને દાનિયેલ જાણતો હતો કે આગળ પણ જો કોઈ શત્રુ એવી પરિસ્થિતિ મારી સામે લાવે તો ઈશ્વર ત્યાં પણ મારો બચાવ કરશે. વલાઓ, આ જગતની અંદર અસુરક્ષિતતા છે. હમણાં પણ તમે જુઓ કે દિલ્હીની અંદર જે બોમ્બ વિસ્ફોટ થયો એમાં કેટલા લોકો માર્યા ગયા. અત્યારે એવી એવી હોનારતો બની રહી છે, એવી પરિસ્થિતિઓ બની રહી છે, પરંતુ ઈશ્વર તેના લોકોને એવા ભારે મરણથી બચાવશે અને તે નિત્ય બચાવશે, કારણ કે આપણે તેમના પર આશા રાખી છે. અને ભલાઓ, ઈશ્વર આપણને તેમના ન્યાયના જમણા હાથથી નિભાવી રાખશે. આપણી આગળ કોઈ પણ પરિસ્થિતિ કેમ ના હોય, પ્રભુ આપણને સંભાળશે અને તે કોઈ પણ એવી પરિસ્થિતિને આપણા પર હાવી નહીં થવા દે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગીય પ્રેમી પિતા પરમેશ્વર, અમે તમારો આભાર માનીએ છીએ અને સ્તુતિ કરીએ છીએ. ઈશ્વર પિતા, મારી પ્રાર્થના અને મારી વિનંતી છે કે તમે તમારા લોકને દરેક એવા ભારે મરણથી બચાવો, દરેક સંકટરૂપી પરિસ્થિતિથી બચાવો અને એવા શૈતાનના દરેક હુમલાઓથી બચાવો. પ્રભુ, તારા લોકો તમારી સુરક્ષામાં રહે અને પ્રભુ તમે એમને નિત્ય સંભાળો એવી મારી પ્રાર્થના અને મારી વિનંતી છે. આજનો દિવસ અમારા માટે આશીર્વાદિત દિવસ બનાવો. તમને માન, મહિમા અને ગૌરવ આપતા પ્રભુ ઈસુના નામે અમારી આ પ્રાર્થના સાંભળો અને સ્વીકાર કરો પિતા. આમીન. May God bless you. Have a blessed day. Shalom.